ધ્રાંગધ્રા હળવદ ક્ષત્રિય સમાજનું દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન અને સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારે ઉત્કૃષ્ટ કામગીરી કરતા ક્ષત્રિયોના સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે શસ્ત્ર પૂજન અને સન્માન સમારોહ આ હળવદ ખાતે યોજાયો હતો. ત્યારે પૂર્વ પ્રદેશ ઉપાધ્યક્ષ આઈ કે જાડેજા, ક્ષત્રિય સમાજ ઉપપ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. જાહેર સમાજમાં ઉત્કૃષ્ટ કામગીરી કરતા ક્ષત્રિયોનું સન્માન કરાયું છે. ક્ષત્રિય સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરાયું છે. ત્યારે ખીજડી પૂજન બાદ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે હરપાલ દાદાના ચરણ વંદન કરવા ક્ષત્રિય ભાઈઓ ઉમટી પડ્યા હતા.
દશેરા છે. હર દશેરાએ અમે હળવદ ધ્રાંગધ્રા સમાજ આ ઉજવણી કરી છે, જેના દીકરા દીકરીઓને અમે પ્રોત્સાહન કરી છીએ, શિલ્ડ આપી છીએ, જેથી એ લોકો આગળ વધે અને સમાજનું નામ રોશન કરે.
આજે દશેરાના દિવસે હળવદ ધ્રાંગધ્રા સમાજ દ્વારા રાજપૂત સમાજનો આ હળવદ ધ્રાંગધ્રા સમાજનો પારિતોષિક સમારંભ આજે યોજવામાં આવેલ છે, જેમાં અમારા સમાજ દ્વારા, રાજપૂત સમાજ દ્વારા રાજપૂત સમાજના દીકરી અને દીકરાઓ જે પહેલા નંબરે અને સારા સારા પર્સન્ટેજ સાથે પાસ થયા છે તેમને પ્રોત્સાહિત માટે શિલ્ડ અને ઇનામ વિતરણ આપી અને તેમને આગળ વધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. અને દર વર્ષે અહીંયા આવી જ રીતના આવે છે અને દીકરી અને દીકરાઓને એકબીજાને મોટિવેશન મળે છે કે આપણે એકબીજાનું જોઈને નંબર લાવે છે.
દશેરા મહોત્સવનો કાર્યક્રમ હળવદ ધ્રાંગધ્રા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રાખવામાં આવ્યો છે. ક્ષત્રિયો માટે દશેરાનો ઉત્સવ એ મહત્ત્વનો ઉત્સવ રહેલો છે. આજે ખીચડી પૂજન અને શસ્ત્ર પૂજન પણ થવાનું છે. સાથોસાથ સમાજ જીવનની અંદર વિવિધ સ્વરૂપે જે જે વ્યક્તિઓએ, વિદ્યાર્થીઓએ વિશિષ્ટતા પ્રાપ્ત કરી છે એમનું સન્માન કરવામાં આવ્યું છે. દશેરાનો ઉત્સવ એ અધર્મ ઉપર ધર્મના વિજયના દિવસ છે, અસત્ય ઉપર સત્યના દિવસ છે અને સાથોસાથ ક્ષત્રિય સમાજમાં રહેલા આગવા પ્રકારના જે ગુણો રહેલા છે, શૌર્યતા, વીરતા, દિવ્યતા, ભવ્યતા, સામર્થ્યતા, એને આજના દિવસે વધુ બળ આપવા માટેની વિવિધ પ્રકારની કાર્યવાહી ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યક્રમો દ્વારા હાથ ધરવામાં આવે છે. આપણે સૌ સાથે મળીને, સમગ્ર ગુજરાત અને દેશના ક્ષત્રિયો સાથે મળીને દેશ હિત કાર્યનું કાર્ય કરીએ.